નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. કરાર આધારિત સિક્યુરિટી ગાર્ડ ACBના સકંજામાં, 6000 રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપાયો. લારીઓ ઊભી રાખવા માટે લાંચ માંગી હતી. દિવાળી પહેલા અમદાવાદમાં વધુ એક લાંચિયા કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ એસીબીએ કરાર આધારિત સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા વિજય મકવાણાની ધરપકડ કરી છે. વિરાટનગર ચાર રસ્તા પર જ 6000 રૂપિયાની લાંચ લેતા એસીબીએ રંગે હાથ દબોચી લીધો છે. લારી ગલ્લાવાળાઓએ સામાજિક કાર્યકરનો સંપર્ક કરી મદદ કરવાની અપીલ કરી. રામોલ હાથીજણ વોર્ડમાં બચુભાઈ ચાર રસ્તાથી મંથન ચાર રસ્તા સુધીના વિસ્તારમાં આર્થિક જરૂરિયાતમંદ લોકોએ હાથલારીઓમાં વિવિધ પ્રકારનો સામાન રાખી અને વેચાણ કરી પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. જેથી કરાર આધારિત સિક્યુરિટી ગાર્ડ વિજય મકવાણા પોતે કોર્પોરેશનના દબાણ શાખામાં હોવાનું કહી રોબ જમાવ્યો હતો. જે બાદ ફરિયાદીએ કરાર આધારિત સિક્યુરિટી ગાર્ડ વિજય મકવાણાનો સંપર્ક કર્યો હતો. જે દરમિયાન હાથલારીઓ ઊભી રાખી શાંતિથી વ્યાપાર ધંધો કરવા માટે વિજય મકવાણાએ લાંચની માંગણી કરી હતી. ખાણીપીણીની લારી દીઠ 200 રૂપિયા અને શાકભાજી અને અન્ય લારી દીઠ 100 રૂપિયાની લાંચની માંગણી કરી હતી. જે બાદ આરોપી વિજય મકવાણાએ તમામ લારીઓના મળીને કુલ 6000 રૂપિયા આપવાની માંગણી કરી હતી. છટકા દરમિયાન ફરિયાદી સાથે વાતચીત કર્યા લાંચના 6000 રૂપિયા સ્વીકારતા એસીબીએ કરાર આધારિત સિક્યુરિટી ગાર્ડ વિજય મકવાણાને રંગે હાથ દબોચી વળ્યો છે. તેમજ આરોપી સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.